જોઈ ગયા છો. પેલા તો મેગ્નેટાઇઝેશન એટલે શું? મેગ્નેટાઇઝેશનની વ્યાખ્યા આપણે લખીએ. મેગ્નેટાઇઝેશન મેગ્નેટાઇઝેશન કોઈ ચુંબકીય પદાર્થમાં કોઈ ચુંબકીય પદાર્થમાં પદાર્થમાં એકમ કદ દીઠ એકમ કદ દીઠ પ્રેરિત થતી ચુંબકીય ડાયપોલ મોમેન્ટને પ્રેરિત થતી ચુંબકીય ડાયપોલને ચુંબકીય ડાયપોલને તે પદાર્થનું મેગ્નેટાઇઝેશન કહે છે, મેગ્નેટાઇઝેશન કહેવાય. કોઈ ચુંબકીય પદાર્થમાં એકમ કદ દીઠ પ્રેરિત થતી ચુંબકીય ડાયપોલને તે પદાર્થનું મેગ્નેટાઇઝેશન કહેવાય. મેગ્નેટાઇઝેશનને એમ વડે દર્શાવવામાં આવે છે. જો મેગ્નેટાઇઝેશનને કેપિટલ એમ વડે દર્શાવવામાં આવે. મેગ્નેટાઇઝેશન એમ બરાબર એમ અપોન વી થાય. મેગ્નેટાઇઝેશન એમ બરાબર શું થશે મારી પાસે? એમ અપોન વી, જ્યાં એમ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ચુંબકીય ડાયપોલ મોમેન્ટ ડાયપોલ મોમેન્ટ અને વી છે મારી પાસે કદ છે. ચુંબકીય ડાયપોલ મોમેન્ટનો એકમ એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર. તમે ચુંબકીય ડાયપોલ મોમેન્ટ આગળ ભણી ગયા હશો. એમ બરાબર N I A, ampere into metre square, એકમ એમ્પિયર ઇન્ટુ મીટર સ્ક્વેર ના છેદમાં મીટરનો ઘન. Metre square metre square cancel, તો આનો એકમ થશે એમ્પિયર પર મીટર થાય. મેગ્નેટાઇઝેશન નો એકમ શું થશે મારી પાસે? એમ્પિયર ઇન્ટુ મીટર થાય. મારી પાસે આ કોઈ સોલેનોઇડ છે. સોલેનોઇડ આકૃતિમાં સોલેનોઇડ દર્શાવ્યું છે. જો આ સોલેનોઇડમાંથી તમે જેટલા આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરો ને, સોલેનોઇડમાંથી આઈ જેટલો તમે વિદ્યુત પ્રવાહ પસાર કરો ને, તો એની અંદર ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. એ ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર બી ઝીરો બરાબર મ્યુ ઝીરો એન આઈ જેટલું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય.
જ્યાં એન આઈ ને એન ઇન્ટુ આઈ ને એચ વડે દર્શાવાય, જેને ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા કહેવાય. એસ એચ બરાબર શું થાય? ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. સાહેબ, ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો એકમ અહીંયા એન નો એકમ એકમ લંબાઈ દીઠ આટા છે, તો એનો મીટર ઇનવર્સ અને એમ્પિયર, એનો એકમ એમ્પિયર અપોન મીટર થાય ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો. તો અંદરના વિસ્તારમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તમે આ અનુસાર આપી શકો. બી ઝીરો બરાબર મ્યુ ઝીરો ઇન્ટુ એચ આપી શકો, મ્યુ ઝીરો ઇન્ટુ એચ તમે આપી શકો. જ્યારે સોલેનોઇડની અંદર કોઈ ચુંબકીય પદાર્થ, ચુંબકીય દ્રવ્ય ભરવામાં આવે, આ અંદરના વિસ્તારમાં ચુંબકીય દ્રવ્ય ભરવામાં આવે તો એના પર ચુંબકીય બળ લાગે. તમે સોલેનોઇડની અંદર વિદ્યુત પ્રવાહ પસાર કરો એટલે અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. જો સોલેનોઇડના ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ ચુંબકીય પદાર્થ રાખવામાં આવે તો એની અંદર ડાયપોલ પ્રેરિત થાય. આ ડાયપોલને લીધે અંદરના વિસ્તારમાં એક નવું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. જ્યારે સોલેનોઇડમાં સોલેનોઇડમાં ચુંબકીય દ્રવ્ય ભરવામાં આવે દ્રવ્ય ભરવામાં આવે ત્યારે ચુંબકીય ડાયપોલ પ્રેરિત થાય, એને લીધે કંઈક ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. એ ચુંબકીય ક્ષેત્ર બી એમ બરાબર બી એમ ચલે છે એમ થાય. અંદરના વિસ્તારમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેગ્નેટાઇઝેશનના સમપ્રમાણમાં હોય. મારી પાસે અહીંયા ચલન નિશાની કાઢો તો બી એમ બરાબર થશે મારી પાસે મ્યુ ઝીરો ઇન્ટુ એમ થાય. હવે અંદરના વિસ્તારમાં ટોટલ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું થશે મારી પાસે? B zero plus B M જેટલું થાય. આ જે ચુંબકીય ક્ષેત્ર છે સોલેનોઇડને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, આ બી એમ છે આ દ્રવ્યને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર છે મારી પાસે મેગ્નેટાઇઝેશનને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. બંનેની કિંમત મૂકો, મ્યુ ઝીરો ઇન્ટુ એચ બરાબર sorry plus mu zero into શું થાય મારી પાસે? એમ થાય. અંદરના વિસ્તારમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી બરાબર મ્યુ ઝીરો કોમન કાઢો તો શું આવશે? એચ પ્લસ એમ આવશે. આ મારી પાસે એક જનરલ સૂત્ર મને મળી ગયું. જુઓ, આના ઉપરથી તમે ઘણા બધા સૂત્ર મેળવી શકો. મારી પાસે એક સૂત્ર છે, એક સૂત્ર આમાંથી તમે બી ના છેદમાં મ્યુ ઝીરો લઈ આવો આ એમ ને આ બાજુ લઈ આવો તો એના બરાબર શું થાય? એચ. તો તમે એચ બરાબર આવી રીતે લખી શકો, બી ના છેદમાં મ્યુ ઝીરો માઇનસ તમે એમ લખી શકો. એક સૂત્ર મારી પાસે આ થાય. કદાચ એમ નું સૂત્ર બનાવવું હોય તો એમ બરાબર બી ના છેદમાં શું થાય મારી પાસે? મ્યુ ઝીરો માઇનસ એચ થાય. જ્યારે સોલેનોઇડની અંદર કોઈ દ્રવ્ય ભરવામાં આવે ત્યારે ઉદ્ભવતું મેગ્નેટાઇઝેશન શોધવું, ચુંબકીય ક્ષેત્ર શોધવું અને એચ શોધવું હોય તો બધાના સૂત્ર આપણી પાસે મળ્યા છે. જો તમે એચ બરાબર અહીંયા લખું છું એક એક્સ્ટ્રા, એચ બરાબર તમે એન આઈ લખી શકતા હોય. અહીંયા જો એચ નો જેટલો એકમ છે એટલો જ મેગ્નેટાઇઝેશન નો થાય. જો કોઈ બે ભૌતિક રાશિ સમાન હોય ને તો એનો જ સરવાળો થાય. એચ નો એકમ શું હતો મારી પાસે? એમ્પિયર પર મીટર. તો એમ નો એકમ પણ શું થશે મારી પાસે? એમ નો એકમ એમ્પિયર પર મીટર થાય. શું થાય? એમ્પિયર પર મીટર જ થાય. જો તમે એચ બરાબર એનઆઈ લખી શકતા હોય ને તો એમ બરાબર તમે એન આઈ એમ, જેને આઈ એમ ને મેગ્નેટાઇઝેશન પ્રવાહ કહેવાય. જો એચ બરાબર તમે એનઆઈ લખી શકતા હોય ને તો એમ બરાબર એન આઈ એમ લખી શકાય, જ્યાં આઈ એમ ને મેગ્નેટાઇઝેશન પ્રવાહ કહી શકાય. એના પછીનો પ્રશ્ન છે, મારી પાસે ઇલેક્ટ્રિક સસેપ્ટેબિલિટી હતું, એવી જ રીતે મારી પાસે મેગ્નેટિક સસેપ્ટેબિલિટી એટલે શું? મેગ્નેટિક સસેપ્ટેબિલિટી, મેગ્નેટિક સસેપ્ટેબિલિટી, મારે મેગ્નેટિક સસેપ્ટેબિલિટી જોઈએ છે, જેને કાયમ વડે દર્શાવવામાં આવશે. જેવી રીતે ઇલેક્ટ્રિક સસેપ્ટેબિલિટી હતી એવી રીતે મેગ્નેટિક સસેપ્ટેબિલિટી જોઈએ. એનો પ્રશ્ન શું છે, એનો આન્સર શું આવે? મારી પાસે આ સોલેનોઇડ છે. આ સોલેનોઇડમાં તમે આઈ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર કરો તો અંદરના વિસ્તારમાં ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બી ઝીરો બરાબર મ્યુ ઝીરો એચ થતું હતું મારી પાસે, બરાબર મ્યુ ઝીરો એન આઈ થતું હતું, આપણને એટલી ખબર છે. જો તમે વિદ્યુત પ્રવાહમાં વધારો કરો ને તો અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતામાં વધારો થાય. જો અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્રની તીવ્રતામાં વધારો થાય ને તો ચુંબકીય ક્ષેત્રમાં પણ વધારો થાય.
જો ચુંબકીય ક્ષેત્રમાં વધારો થાય ને તો અંદર જે તમે દ્રવ્ય ભરો છો આ દ્રવ્યનું મેગ્નેટાઇઝેશન વધે, એનું મેગ્નેટાઇઝેશન, એના ઉપર બળ વધારે લાગે. આ મેગ્નેટાઇઝેશન એમ ચલે છે એચ એ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા અથવા તો વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય. જેમ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા વધારે એમ મેગ્નેટાઇઝેશન કેવું હોય? વધારે હોય. જો આ ચલનની તમે નિશાની કાઢો ને તો એમ બરાબર કાય એમ લખી શકાય, કાય એમ ઇન્ટુ એચ લખી શકાય. શું લખી શકાય? કાય એમ ઇન્ટુ એચ લખી શકાય. મારી પાસે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર મારી પાસે આવું હતું, બી બરાબર mu zero H plus M હતું, એચ પ્લસ એમ સૂત્ર હતું. જો આની જગ્યાએ એમ ની જગ્યાએ તમે કાય એમ, કાય એમ ને ઇલેક્ટ્રિક સોરી મેગ્નેટિક સસેપ્ટિબિલિટી કહેવાય અને કાય એમ છે એ એકમ રહિત છે. શું છે? એકમ રહિત છે, એનો કોઈ એકમ નથી, એકમ રહિત છે, એકમ રહિત. અહીંયા હું કિંમત મૂકું, અહીંયા મ્યુ ઝીરો એમ ને આ એચ પણ એમ ને, આ એમ ની જગ્યાએ કાય એમ ઇન્ટુ એચ થાય. આમાંથી તમે એચ કોમન કાઢો, મ્યુ ઝીરો અહીંયા થાય વન પ્લસ કાય એમ ઇન્ટુ શું થાય મારી પાસે એચ. આ મને ચુંબકીય ક્ષેત્ર મળ્યું. જો અહીંયા વન પ્લસ કાય એમ ની જગ્યાએ વન પ્લસ કાય એમ ની જગ્યાએ તમે મ્યુ આર સાપેક્ષ પરમિએબિલિટી લખી શકો. અહીંયા કોઈ માધ્યમની પરમિટિવિટી અને શૂન્યાવકાશની પરમિટિવિટીના ગુણોત્તરને સાપેક્ષ પરમિએબિલિટી કહી શકાય. તો અહીંયા વન પ્લસ કાય એમ ની જગ્યાએ તમે લખો તો બી બરાબર શું મળશે મને? Mu zero one plus chi M ની જગ્યાએ મ્યુ આર લખાશે. શું લખાશે? મ્યુ આર, કોઈ માધ્યમની પરમિએબિલિટી સાપેક્ષ પરમિએબિલિટી ઇન્ટુ એચ લખાય. અહીંયા કોઈ માધ્યમની પરમિએબિલિટી અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણોત્તરને સાપેક્ષ પરમિએબિલિટી કહી શકાય. તો આને સામે લઈ જાઓ તો આની જગ્યાએ મ્યુ લખાય. શું લખાય? મ્યુ. તો બી બરાબર શું લખાશે મારી પાસે? મ્યુ ઇન્ટુ એચ લખાય. ઘણી વખત એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ ગયો છે બેટા, આ પ્રશ્ન પૂછાય. આમાંથી કોઈ માધ્યમની પરમિએબિલિટી આપેલી હોય તો તમારે સસેપ્ટિબિલિટી શોધવાની હોય, સસેપ્ટિબિલિટી આપેલી હોય તો માધ્યમની પરમિએબિલિટી તમારે શોધવાની થાય. ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે, ઘણા બધા મેથેમેટિકલ સ્ટેપ છે, બહુ સરસ છે. એક વાર જોઈએ બેટા.